જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. તો હવે આજે આપણે ફ્લેટે આવી ગયા હતા. આપણે ફ્લેટ રાખ્યો જ છે, તમને ખબર જ છે, ખાવા પીવા માટે. ગમે ત્યારે ખાવામાં કોઈ હેરાન થાય તો મને ખાલી ફોન મેસેજ કરી દેવો, આવી જાય. આ એ બે જણા ખાધા વગર મને બોલાવે નહીં, ખાવાનું હોય તો જ ફ્લેટે બોલાવે, બાકી ના બોલાવે. પીઝા બીજા મગાવે તો બોલાવે નહીં પાછા. ખરો ને, આપણે પીઝાવાળી વાત થઈ હતી, યાદ છે કે ભૂલી ગયો? મારી પાસે વિડીયા પડ્યા એ બધું સાઈડમાં હમણાં લઉં પછી હું.
હમ.
પણ આપણે આજે શું બનાવશું? જો આ બે હમણાં શેફ છે, આ લીલાનો શેફ છે, ઓલો હયાતનો શેફ છે, માસ્ટર શેફ.
લવણિયા બટેટા,
બટેટા નથી બનાવવા, નહીં ભીંડાય નહીં.
ભીંડા,
એ તો બહુ
કાજુ ગાંઠિયા.
કાજુ ગાંઠિયા is the best. કાજુ ગાંઠિયા બનાવી નાખે.
ઓકે કરો.
કાજુ ગાંઠિયા હાલો લઈ આવી.
હાલો તો લઈ આવીએ.
કાજુ લેવાના હે.
યાર, અઠાણે ઓનલાઈન નો જમાનો હે, મંગાઈ લો.
હા હા, ઓનલાઈન
હા,
સમજો, હાલ મંગાવી.
કાજુ ગાંઠિયા હોય તો બીજા ઓનલાઈન, એના કરતા આપણે અહીંથી લેતા આવીએ તો.
આપણે જે જોઈએ ન મળ્યા તો
હમ.
ડુંગળી હે
બટેટાનું બટેટાનું શું છે ભાઈ?
બટેટા જો આ નાના હે ને નાના, એ વી ના બે, આ પચાસનું.
એક
કાકા બટેટાને તો શું લે કે આને કહેવાય સરકારી, સરકારી કહેવાય સરકારી.
આ બે જ વસ્તુ લઈને બેહો કે તમે? એ ભાઈ, આ બે જ વસ્તુ લઈને બેહો કે તમે?
હે બે આમાં પ્રોફિટ સારો સમજો. આ આ સીઝન શાક નથી, બારે માય હાલ્યા, બારે માય સરકારી કહેવાય સરકારી. હું
હા, શું છે તને ખબર છે?
અરે ઓલી ગોળીઓ ખાવાની, આનાથી ગેસ નો થાય, કબજિયાત નો થાય.
કઈ? ઈ નથી આ.
તો શું
આ પેલા જે ઓલી આંબલીની ગોળી આવતી ને ઈ છે.
ઈ હે પાકું
હા.
હે હે એટલે બધું પાડવા માંડ્યો.
તુલસી કઈ છે?
એ જ છે હો ભાઈ, અજમા જમ.
છે ને, મેં બહુ ખાધી એટલે મને ખબર છે.
આ કઈ ગોળી છે? આંબલી. અજમા હે ને?
ના ના ભાઈ, આંબલીની છે આ.
આંબલી હે, મેં ચાખી. બે એક જ છે.
મેં કીધું તું. નહીં, આ ખાટી છે, આ મીઠી છે.
અરે અરે અરે, ગોળી તો ગોળી.
આ લેવા કે
કેવિન, એ કેવિન, ઈ એક ત્યાંથી બઠાવ્યું કે?
હા ભાઈ, બૂચ માર્યું, બૂચ
હે,
બૂચ મારી લીધું, બૂચ.
ઓલી ગોલી કેવી હતી?
ગોલી હારે ચાર ગોલી એ લઈ લીધી, જમીન ખાવા થા.
હા, એટલો બધી સામાન લઈ લીધો હે. સાચું કહું ને તો કેવિન ભાઈ નું કરી નાખ્યું.
ભાઈ આજુ બધી લઈ લીધું આપણે. એ ટૂંકમાં કે હર વખતે જેમ આપણે
કરી નાખવામાં સમજીએ એમ આજુ ફેરે કરી નાખ્યું એમ બોલી જવાય
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે વાંધો ન આવે.
ના ના
આ મને બહુ મોંઘા પીધા કરી નાખે. એટલે
સસ્તા એ તો હાવ સસ્તા હે ભાઈ.
એટલે આવ્યા એકસો વીસ રૂપિયા.
બસ એકસો વીસ
હું બસ આ જો ને સો ગ્રામ જ કાજુ છે.
એકસો વીસ રૂપિયા. જો કે આપણે જાજો સામાન આવી ગયો નહીં કૃષિ?
હવ હવ થઈ ગયું.
આપણે થઈ ગયું મહિના દીનું.
આ મહિનાનું નહીં પણ અઠવાડિયાનું બે દીનું થઈ ગયું.
નહીં, લહણ ની બધું ચાલશે ને મહિનો દી.
લહણ નહીં તો પતી ગયું તું જો કે, એટલે લઈ લીધું આજ
હે
એક એક બે બે કરી જ નાખવાની, બહુ વધારે નહીં નાખવાની.
બધું.
એલા એ ભાઈ આને ખરેખર કરી નાખ્યું.
અટાણે એક કરી નાખશું સવારમાં કરો.
એક કાંઈ નહીં, આવવાનો નાખ દો બધી.
એક તો લહણનું શાક બનાવો, કાજુ મૂકી દઈએ કરણ આપણે પછી ખાવું.
હા, લહણનું જ બનાવવું. ના, કાજુ લહણનું, કાજુ લહણનું બે નવા શાક.
તો એક કામ કર, એને મારા રૂમમાં રાખી.
નવું શાક કરો.
હા, કાજુ લહણ નહીં
ઋષિલ
હાલે લહણની ચટણી બનાવીએ ને એમાં નાખીએ કાજુ તીખા તમતમના.
ઋષિલ એને મારા રૂમમાં રાખી.
હા
મેલી એક ટમેટું મોટું થઈ જાય ટમેટા જેવું. એ છે ને જમાવટ. હવે ભાઈ ટમેટાની ગ્રેવી બનાવવાની છે આપણે, એટલે આ ચકરીમાં નાખવાની છે. સમજી ગયો ભાઈ? કૃષિલ, એ કૃષિલ
ઓ એમ નો નાખવાની હોય.
હાલ ને, પણ હવે એમ નહીં તો આમ આ ચકરી ડૂબી ગઈ.
ઉભો રહેલા પણ એમ ન હોય, કીધું ને
તૂટી જાય કરે, તૂટી જાય. તને નહીં આવડે, મને આવડે, પણ તને તો બહુ આવડે. ઓયમાં
Music.
પગમાં બેઠો
જોઈ લેજો, તેલ નાખ્યું હોય બરાબર. હવે આ બધું વારા પડતી વારા નાખવાનું છે. હું નાખું લહણ નાખું, ગેસ ચાલુ કરવો. સોરી યાર.
પેલા ગેસ તો ચાલુ છે, એનાથી કરી.
હાલ હવે થઈ ગયો ગેસ ચાલુ, બરાબર. આ નાખ દો બધું એ ન નાખું, થોડીક વાર તેલ ચડે પછી નાખવાનું.
વાહ વાહ કેવી વાહ.
આ છે અમારો મસાલો. આવો જીવનમાં મસાલો હોય ને ભાઈ, બધા કલરમાં મજા આવે. આપણામાં એક જ કલર કાળો હિંગ. હાલો ભાઈ, ગરમ મસાલો મિક્સ થાય છે. કેમાં થાય એ તો કે જરીક, મને નથી ખબર.
ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું.
ચટણી, હળદર, મીઠું, ધાણા જીરું, બરાબર. આ બાજુ તેલ ચડે છે એટલે કઈ વાંધો નહીં. ટમેટા નાખી દઉં.
નહીં નહીં,
એ ટમેટા આવી જાય. ઓલી વખતે હે ને ભાઈ ઢગી ગયો તો ખબર હે ને.
ઓહો,
આપણે હવે આજ કરવાનું રેસ્ટોરન્ટ નાખવું,
કઈ જગ્યાએ
સરગાસણ સ્ટેટ ગાંધીનગર. કેમ ભેગું કર્યું? હા, એક તો માણસ રાખવું બાજુમાં, નકર ઢગાઈ જાય. શું થાય? ઢગાઈ જાય. હવે ટમેટા પડી ગયા, હમણાં ગ્રેવી બનશે.
આજ કેવીન તે મહેનત કરી હો ભાઈ.
સો ટકા યાર, હું ખોટી ક્રેડિટ લેતો જ નહોતો અને આગળના એક બ્લોગમાં નથી લીધી, પણ તમે છે ને માથે રહીને મરાવો યાર.
ના ના, સો ટકા.
રેડી લે હવે બંધ કર.
બાપા, ગ્રેવી બની તાકાત થયો.
ગ્રેવીની જ છે ને જે મજા છે, એ સાચી મજા ગ્રેવીની જ છે. હવે એનો વારો છે, બધા નાખ દેવા ભાઈ, એટલા ન ખાય હવારે તારે ચા નાસ્તામાં ખાવા થાય.
હા યાર,
એવા હારું તે એવડું પેકેટ લીધું હોય ને, હે ને હોશિયાર
એટલે જ ને પાંચસો વાળું લીધું, બાકી અઢીસો ગ્રામે થઈ ગઈ.
કરી નાખવામાં સમજો ભાઈ. તમારા ગામનું નામ નથી બોલવું, નકર બધા વિરોધ ઉપાડશે એના ગામમાં મારે, સમજ્યા તમે? બાકી તારા ગાભા કાઢ નાખું હું ધારું ને તો, એટલું યાદ રાખ.
એમ થોડા ગાભા નીકળતા હશે.
અરે ગાભા જ કાઢ નાખું ભાઈ.
આ મુઠ્ઠી ભરી ભરી નાખો એટલે આમ હેરખું રે.
નહીં, મારે આમ નાખવા
ઠલવી દે, ઠલવી
એમ
હોય તો
દે,
નો હાલે યાર યાર અરે પણ તો ઢોળાઈ જાય હેઠા.
મારે આમ જ નાખવા ભાઈ, ભલે ઢોરાઈ જાય. તને શું આવડે શાક?
એટલે આ તો પેલું મસ્ત જ હોય.
મને આવડે કે તને આવડે? ખબર હે ભાઈ, બહુ શાક આવડે તને.
ઢોરી નાખો. બાપા બાપા, ઢોર
હાલે કર, મિક્સ કર.
કેવી નો એટલે રેવા દેજો ભાઈ.
હા ભાઈ, હવે તમારે સવાર ખાવા થાય, ખાવું દે મને કહેજો ને, હું ઓલું કરી દઈ તમને. બ્લિંકિટ બ્લિંકિટ ભાઈ, ગ્રેવી ઘટી મને કેમ એવું લાગે? પાણી નાખ દે તો ગ્લાસ.
પાણી નાખવાનું જ છે.
ના ના, બરાબર હે.
નાખવાનું હોય ને, ગ્રેવી વાળું કરવું હોય તો થોડીક મજા આવે શાક.
એટલે એટલું તો ગ્રેવી નાખો, આપણે પાણી નાખ્યું જ નહીં.
એ થોડોક મેગી મસાલો નાખ દેજો ભાઈ.
મેગી મસાલો ન હોય, મેગીમાં મેગીમાં
એટલે આ મેગી મસાલા વાળા કોઈ ધ્રાતા નથી. એટલે મેગી ખાઈને અમારે દેશ હાટું કંઈક કરવું.
ઓહો ગ્રામ ગાંઠિયા ખાઈને હમી હાંજના હુઈ જાવ તમે.
તું જ ખા. જો મને
પાણી ઉડ્યું હો,
તો ટાઢું પાણી હતું.
કીધું
ગરમ હતું.
એટલે ભાઈ આમાંથી ભર્યું એ પાણી ટાઢું હોય.
કેવી મારો ભાઈ ખોટા સીન રેવા દે.
તને ખોટું જ લાગે, ઓલી ફેરે ઢગી ગયો.
તું ગાંઠિયા જ ખા ને તું.
નાખો એક મુઠ્ઠી જેટલા.
આવીને આમાં મારો હિસાબ હોય મુઠ્ઠીનો.
આ હું શું હવે
વધારે પડી જાય.
બ એલા ભાઈ બ
મારી મુઠ્ઠી મોટી એટલે તો કેતો હતો. મેન વસ્તુ આવી ગઈ શાકની, મેન કાજુ ગાંઠિયાનું શાક.
એ આખાનો નાખતો.
હવે સવારમાં ચા ભેગા કાજુ નો ખાવાનો હોય.
ઈમેલ તો ના
મારે ઓફિસે લઈ જા.
વાહ,
ઓહ હા, નાખ નહીં હજી ભાઈ, થોડાક રાખજે.
આમાંથી ગ્રેવી ઉડીને તારા નાકમાં પડે ને કેમેરામેન તો મજા આવે.
ઉડાડું સમજી
બસ હો ભાઈ, વધી ગયા હવે.
ના ક્યાં
બસ એટલા એટલા મૂકી દે હવે.
રેવા દે હવે, હું તો મસ્તી કરવા નાખો સારું જ લીધા.
એમાં કાસું જ ન થાય, દેખાય.
ઓફિસે લઈ જવા, લઈ ઓફિસે. બસ લે,
ઓહો બાપા, જો તો ખરો પણ એ
થોડાક રાખ દે ઓલા ને બિચારાને ઓફિસે ખાવા થાય. બસ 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 બસ,
બસ કૃષિલ ભાઈ,
તારે ઓફિસ આટલું
હાલે એટલા રાખ, હા રાખ દે, ખીચા મૂક દે.
અમારે જોઈએ.
ચાલો ભાઈ, ફાઇનલી રોટલી ઉપર આવી ગયા અમે. રોટલીનો માસ્ટર છે મારે. આપણે એમ તો બધું આવડે, પણ આમાં પછી બહુ આપણે માથે લઈને તો બધું આપણે કરવું પડે. સમજા કે નહીં સમજા? આ પણ ગેસને શું કરે તું? વા તાવડી મૂકે હવે રોટલી માટે. જો આ પણ તાવડી ગરમ થાય ને એટલે થાય.
ગયો સડે એટલી વાર.
ઓહો ભાઈ, ઘી બીન શું છે બધું
ઘરનું ભાઈ
એમ? ઘી તો એલા મારો ડબરો છે ને મારું ઘી ગાઈસ, ઘી આપણું છે.
બધી તારું છે મારે.
અને હાવ એટલે હાવ રોડવી લેવાની વાત આવે. હાવ હાવ સાચું બોલી જા, મારું નથી. હું મારે ઘેર આ ડબરો ના ચમચી દેખાડું તો આ ડિઝાઇન વાળી ઉભો રે, આમાં નામે ક્યાં ગઈ છે, ઉભો રે. આલે આર એમ લખ્યું દેખાય તારે? આર એમ નો મતલબ એમ તો નહીં કે રામ કરણ રામ,
મારું જ થાય રામકરણ, તને ખબર છે?
પણ તો એમનો મતલબ શું થાય?
એમનો મતલબ
મિશ્રા, કરણ મિશ્રા. સાલા ઘીએ ડબરો મારી ગયા બુશ મારી પાછો. લહણ આજ ગદનાવી સ્કીમ કરી ઘુસી, એ ફાઇનલ વાત છે.
એ તો મેં તમને કીધું
લસણ વાળી સ્કીમ થઈ ગઈ મારે ઉપર છે ને, આ મૂકી દીધું બધું, એટલું બધું હોય તું જો લહણ. ભાઈ ભાઈ, એટલે આમાં નાસ્તો લાગે હે ભાઈ? ક્યાંથી લઈ આવ્યા?
એક જગ્યાએથી લીધો ઉડાસા.
જગ્યાએથી જ લીધો હોય ક્યાંય. ચા કમ્પ્લીટ થાળી થઈ ગઈ છે જમવાની રેડી. શાક તમે જોઈ લ્યો, મોઢામાં પાણી આવી જાય કે નહીં? ઘટેની શાહી બાય કે કરણ પાજી, એક નંબર શાક બન્યું છે, એક નંબર ગાઈસ.
યસ,
આમાં છે મુરબો, આને શું કહેવાય ઇંગ્લિશમાં ખબર તને? હે, મુરબાને શું કહેવાય ઇંગ્લિશમાં?
એ અહીં ને ખબર, ખાતાને ખબર પડે ખાલી.
ક્રસ.
યસ, ક્રશ કહેવાય, ક્રશ. હા, આને ખબર હતી જો. ચાલો મિત્રો, તો હવે જમી લઈએ ભાઈ. જમવાની તૈયારી થઈ ગઈ છે. ફોન મૂકીને ખાવાની જ વાત આવે. આમ તું ત્રાહી આય કે હું જો પણ સીધું જોઈ લે ને આમ સીધું. હા, તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.